Good morning, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ કરીએ. Good morning Sino.
Good morning. Good morning. કપડા પહેરસી.
ડિમ્પલ. તો આ બધા પાટડી જાય, સોનલ, કારી,
કારિયા બાના આલ દીધા બસો, કારિયા બસો આલ દીધા આમાં
લાઈ લે એટલા જ છે.
રિક્ષા લઈને જાય.
અમારા.
હ
લાઈ બહન કે છે. મારા તો હું આવવાની નથી પણ આ
અને ફિફ્ટીન પ્રો મેક્સ કારીનો
હેપી, તાર જવાનું? હા
તો એને નહીં જવાનું.
હા, જહન એવું બધું કરો. હા,
માં બાય આવો
મમ્મી મમ્મી રામ મમ્મી મમ્મી હાલો તો લલી આવે છે ને હાલો
આ તો ઘરે છે.
હેડા હોય તો
હે ને ફરીને પાછા આવશે ને
એના પાટડી મજા આવે, હે લલી આવો
હે કોઈ ચાલ લઈ આવશે તો જેસન બાપા બે
આવો બા.
ચાલ પણ ભાઈ રે હાલો
ત્યાં તો થોડી નહીં ક્યાં હેપી થયું ક્યાં?
તાર ઘરે બેહીનું કરવાનું તાર નહીં આવવાનું, તું રહેવા દે, તું ઘરે રે.
હા લે લે, ભૂત ખાઈ જાય કોઈ. હા નહીં લી હેપી એમ તો ક્યાં થોડી લઈ લે ને બાના. હેપી ક્યાં તું બાના
મમ્મી હાલ ચાલ લે તો પપ્પા લઈ આવશે.
માં ભાઈ કહું કહું બાલી માં ભાઈ.
આ બાજુ ચા બનાવ્યો છે, આમાં ચા બા પી લઈએ, પછી આ બધી પાટડી જવા નીકળે. હા, તાર જવાનું? હા,
ના.
તો આ બધા પાટડી જવા માટે નીકળી ગયા. હા, આગળનો
અને આગળનો બ્લોગ હું બનાવી બધા જોવાનું ભૂલતા. હા ગાઈસ, તમે નીકળી ગયા જવા માટે.
હું રોજ માજી મજૂરને લેવા મેળવા જાઉં ને તો આગળ ને તો બહાર.
હા, પોપટ ચોકડી.
પોપટ ચોકડી.
હનુમાને ગદા નેતી મેલ દીધી છે. આ બધા તમે હનુમાન લ્યો. આયા નહીં હનુમાન ખબર હ.
ગાઈસ, અમે ચા પીવા ઉભા રહ્યા વચ્ચે. આપણી રિક્ષા, આપણા કલ્પેશભાઈ. ખાવાનું તો કોઈ હ નહીં અપ્પા એટલે કારી તો જઈ હજુ
વાદામ જવા દે.
તો નહીં
લેલા પતી ગઈ ચા?
પીવાનો હજુ ચા. અને મારી ચા ચોકાડી.
જો તો પપ્પા.
તો ફાઇનલી ચા પી લીધી બધાને. તો માં જઈએ એનો આપણે રિક્ષા જઈશ. પેલા તો પાટડી મળીએ. તો હાય ગાઈસ, અમે ફાઇનલી પાટડી આવી ગયા છીએ. તમને બતાવું પાટડી. બધા ઉતર્યા, અમે અંદર જઈએ પછી તમને બધું બતાવીએ. જોયેલું હશે તો ફરતીનું બતાવશે. ન પ્રાણ હજુ બાર વીજના ધણી રોમા ધણી આપણી રિક્ષા અને એમના ભગત એના જગત છે.
એન્ટ્રી કરી દો ત્યાં.
એન્ટ્રી કરી દે ને તું. ક્યાં કાકા એન્ટ્રી કરવી પડશે પૂછતો કરો.
એન્ટ્રી કરવી પડશે.
એન્ટ્રી કેટલા જણા આપણે? આઠ
એન્ટ્રી કરવી પડશે કાકા.
જઈએ એન્ટ્રી કરાવીને.
તાર ફોટો પડવાના મારા.
બસ આમને તો હજુ અંદર પોકે નહીં, ફોટા પાડવાનું ચાલુ કરી નાખ્યું. હાલો અંદર હજુ ફોટા પાડવાના. વર્ણિન્દ્ર ધામ બિયા એરીએ. આ તો શાંત વાતાવરણ, બહુ હદ નહીં, પબ્લિક નહીં હો. મજા આવશે ઉતરને ફોટા પાડવાની, પબ્લિક નહીં એટલે.
એ આમાં મીરા.
એ અલે એ આ અલ્યા ચોડ્યો જોયો તી જોયો તી બધું? હા હાથી હાથી ભારી ગયા ભાઈ.
ના બોલ.
ન ન આપણે
હે રાહુલ, ના કોના મેં રાખું
હા ફોટા પાડી આપણે. હા આમ જઈને આવીએ ને પછી આવીને ફોટા જ પાડીએ આપણે. દર્શન બર્શન કરતા આવીએ. આજ બધું બંધ હજુ, દુકાનો તો બંધ બધી. તો આપણે શું લેવાનું હતું ટેન્શન? હા આપણે ફરવા માટે આયા.
ફરવા માટે જાય.
ના મમ્મી નું આગળ ચાલતા હેડ જા તો. હા બેટા મન મેલ દે મીરા, મન મેલ જા તની.
તોડો તોડો દીપા તોડો.
એ કારી પાડીએ ફોટા એવું તો કણ નભો. એ તો તને તમારા ફોનમાં ના દાવ બરાબર. બ્રાન્ડ વસ્તુ સુકૂન બોલતે. એ આપે તું આયેલી આ કણ આ આયેલી તું આય નહીં આયેલી. અલ્યા ડીપલા, એટલે તમે ભારે. હા, થોડુંક તો ખુલ્લું હોય એમ. તને હું માટલી જોડે લઈને તારે ઉભું રહેવું હોય? ઓય, પછી ફોટા પાડજો. ઓ કાઢવા જ પડે ને ચપ્પલ. ના, મારા મંદિરમાં બહાર કાઢશે. આ પબ્લિક નહીં હો કલ્પે. મને તમ એવું લાગે કે મને તમ એવું લાગે કે આપણા સિવાય કોઈ હદ નહીં લાગે.
નહીં જ ના.
સાચી વાત નહીં?
ના ના કોઈ નહીં.
મજા તો આવે જ, પણ દુકાનો સારું કે ખુલ્લી નહીં યાર ના અમારો ખર્ચો મંટા. આ બધું રિપેરિંગ કામ ચાલુ.
આમાં જતા પડું
હા,
અરે મઈ જવાના આ કમર ના
ઓ મજા આવી જઈ આમને. એ મીરા, ઓય
બાવળા છે કોણ પાયરમ સમાચાર
પોયડું આર્યું ના ગુલાબ રહ્યું માં એમાં પોયડું જ છે ને. એના મય પૈ આર્યું એ આ બધું ફરતી બાજુ પોયડું જ છે. આ લગભગ બંધ હ.
આપણે આના ની આપણે રવાના નીચે ગયા હતા ને ફરવા જતા ને.
એના નેચે ની પેલી બધા પારી રહી ને એના નેચે.
એ નીરુ લઈ લઈ જાય પડોની.
એટલે તની તો જઈને ફોટા પડવા માંડી. અરે આ ભૂંડો બંધ હશે, ઉખાડવા જઈએ.
એ કપડા લેના લઈ લે સોના કાઢી આમતી સરખું પાડજો.
પાડવાના પાડવાના ફોટા પાડીએ લે, મસ્ત મસ્ત ફોટા પાડીએ
વાળો ફોટા પાડવાના
પાડીએ ફોટા. એ બધા કલ્પેશના ફોનમાં પાડો ને, બધા આવી આવી જ છે ને. અલિયા એને મજા આવી ગઈ આજ.
ફોટો પાડ તો લાઈવ બંધ કરી
એ મીરા, એ મીરા,
અમરેલી
શેટરે પાડો શેટરે થોડો હારો આવે.
તો થોડી વાર ફોટા બોટા પાડી લઈએ, પછી આગળનું બતાવીએ.
પાલસર આવ્યું.
એમના મીરા એમના મજા આવી જઈ છે. આ હનુમાનનું મંદિર હો.
સાચી સાચી.
હો એ ઘર આપણે હું કોકનું આપણે નહીં જોવાનું. એ નભો નભો પેન આવ્યો ભાઈ, ફોટા ફરતી ના પાડીએ. ત્યાં હજુ બગીચે બધે પાડીએ જ છીએ ફોટા. એટલે હેપી પેન ગણપતિની મૂર્તિ કેવડી મોટી હે એ રહી ને.
હા, ગોડું મને લઈ જાઓ.
મય ખુલ્લું હોય તો જઈએ,
હું એ નહીં જોઈ લ્યા.
મય ખુલ્લું આવું જોઈએ ને. આ રિપેરિંગનું કામ ચાલુ હોય. જય હનુમાન દાદા. હમ એ અલ્યા કલ્પે મદ ભમરા આમ જુઓ, અમારી મદ નમ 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 સારું કરજો હનુમાન દાદા. એ કલ્પે સારું કરશે હનુમાન દાદા. હે દર્શન કરી લીધા. આમ જો ફરતી બાદ ભમરા.
રોમ રાખીને કોઈ ના રાખો.
હા સારું કરશે રમણ. એ ખારી ભમરા બહુ હ. આમ જુઓ આખું ભમર્યું મદ મોટું દઈ આ ફરો છો બધે ના જતા બહાર દર્શન કરતા હો છો.
અંદર નહીં જવા.
હા ચેવડે ફોટો પાડો તારો ચયો હુડિયાનો અને તાર બેહું અંદર હુડિયામાં. હા તે આપણે બેહીએ. અલ્યા હવે તારા ફોટા પાડું છે આપણે તો બેટા. ફાઇનલી બધા ફોટા પાડવા માંડ્યા. આ અમારી ધનીબેન છે, તો બે શબ્દ કહી દીધા આના વિશે. હા એ પાછળ તો જોતા આઈએ, પાછળ આપણે નહીં ગયા. ઘણો બધા જતા ગયા. હું હા આજે મંદિરમાં પબ્લિક નહીં ચમકે લાગે બંધ બધું કામકાજ ચાલુ. હા બધું બંધ, આમ બંધ છે. તમને બતાવું બધું સ્વિમિંગ પુલ એવું બધું છે આ બાજુ. મારે બાદ નહીં જવાનું. પડી હા લે દોડ દોડ કરતી તમે. હા હા હાર નભો નભો આમ
એટલે હું કઈ ફોટા પાડા હો, હું કઈ ફોટા પાડા હો.
હવે શું જવાનું?
ત્યાં આપણે બહાર ફોટા પાડીએ. અંદર ભોંયડું ચાલુ હોય તો જોઈ લઈએ, પૂછતા. અરે મોટો ગમે એટલી ના હોય, આપણે શું જોવાનું.
અય રોવરાય નહીં નબો. એ બાજુ ના ઉતરાય ના, અહીંથી વાંધો નહીં, એ બાજુ થઈને ઉતરો, એ બાજુ એમ નબો.
ઘર મેં હા પડે
એ કલ્પે
ને આમ જવાનું, આમ જવાનું, આમ આમ
જો ખાલી વરસાદ અંધાર્યો.
ઉતરવાનું ચોકન
અરે બધી બાજુ ઉતર્યા, પેલી બાજુ ઉતર્યા, આ બાજુ એને ઉતર્યા.
ના કુડા.
તો જઈએ દર્શન કરીને ફોટા બટા પાડીને ઘરે. એય ઈચો થઈ ગઈ ના બાબા જુઓ ના, એય ના બાબા જો હેડ બ્લોગ છે ના.
બ્લોગ બનાવી, બ્લોગિંગ. એટલે રથ રથ બધા સમીર રહ્યો રથ.
પ્રવેશ બંધ છે ભાઈ. ના બાબડે આ બાજુ જઈએ તો પાણી.
બ્લોગિંગ જોઈ.
હમ દેવા બધું સાફ સફાઈ કરવા પડે તો ડખો પાણી ફરી લીધું, ફોટા પાડી લીધા બધા. તો અમે નિહારીએ ઘર માટે. ચોકન જઈ સમા અને બી આવી જઈ લ્યા.
ના દવન મય
ઓય મહિના તો હો ધની મહિના તો હો, તમારે તો સંબંધી તૈયાર હે ના ભાઈ. વહેલું આમના ગોયણીમાં જવાનું એટલે વહેલું ઘરે જવું પડે ને. તો બાય બાય કરીને અમે જઈએ.
લલિત ને તો
લાલીમને તને બેચો. હા
લલીને પાકી મારવા
લેવા જ્યાં હા જવા દે.
આપણે બાર
હેડ આપણે કોક બહાર જઈને અમે નાસ્તો કરીએ. આપણે ખાવાનું કોઈ હા નહીં. એ નિહારીએ ઘરે રિક્ષા તૈયાર કરી નાખી, જઈએ ઘર બાજુ. ચલો તો ડાયરેક્ટ ઘરે જ મળીએ. અમે ઘરે જતા હતા અને હચાણા આવી ગયા. એટલે મંદિર મેલડીમાંનો નજારો. ચલો દર્શન કરાવું અંદર. મેલડીમાનું એટલે ધનીને આયા કે નહીં મઈ? તો આમાં જઈએ આપણે ઘરે અને ડાયરેક્ટ ઘરે જ જવાનું આમાં. તો આમાં ડાયરેક્ટ ઘરે જઈને જ મળશું. તો આવી ગયા આપણે ફાઇનલી ઘરે. જો એ તો મીરાનું રમકડું મિલ દીધું. અને આ ભાઈ તમારું શું કરો રમવું પડે અર્જુન ગયો. તો અત્યારે ચાર વાગી ગયા. જો બધા કોમે લાગી ગયા. હા, સોનલ નવરી બે રહી હે, કારી કોમ કરો. હા, ઘેહું કી રોટી ના શાક મિક્સ બના. ના આવડો ભાઈબંધ છે.
કેટલા વાગે આરતી કરવાની? બરાબર લે.
હમ
આરતી કેટલા વાગે કરવાની?
આરતી આપણે ચાર વાગ્યા, સાડા ચારે કરવાની.
પાંચ વાગે કરવાની.
હમ એ પેલી વાણીમાં નહીં જવાનું.
પાંચ વાગે. શિવશિવતા કેટલા વાગે જવાનું? પાંચ વાગે જવાનું. સાડા ચારે કરવાની યાર.
સારું હેડો, સાડા ચારે કરી દે. ઓય શું કરો હો?
એટલે પાંચ વાગે.
પાણીના ઢોરે રહેવા દે.
આપણને ભૂખ લાગી, રાહુલ ખાવા બેઠો, આમાં હું એ ખાઈ લઉં. આ મમ્મીને બધા કારીના બધા બાકી. હા, રાહુલ ખાવા બેઠો, આપણે એમાં ખાઈ લઈએ. જોઈ લે, ત્રણ જાતનું શાક છે, ખીચડી, રોટલા. ચલો ખાઈ બાઈને મળીએ. તો કારી, મમ્મી, પપ્પા ખાવા બેઠા. કારીને ખાઈ લેજો.
બીજું ભેંડાનું.
ભેંડા ચોદર દો ખાઈ લીધું. તો આપણો બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.